પરબધામ પર છવાયું ઘોર સંકટ. આશ્રમના મુખ્ય મહંત સંત શ્રી કરશનદાસ બાપુને આવ્યો હાર્ટ એટેક. તાત્કાલિક હોસ્પિટલ પહોંચતા જ મળ્યા ચિંતાજનક સમાચાર, જાણીને તમે પણ રડી પડશો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? સંત શ્રી કરશનદાસ બાપુ સાથે અચાનક શું થયું? કોણ છે આ મહાન સંત અને તેઓ પરબધામ કેવી રીતે આવ્યા અને મુખ્ય સંત કેવી રીતે બન્યા? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય સંત શ્રી દેવીદાસ લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે કરશનદાસ બાપુ સાથે અચાનક શું થયું. પછી આપણે એ પણ જાણીશું કે કરશનદાસ બાપુ કોણ છે અને કેવી રીતે અહીં પધાર્યા. મિત્રો, 2 દિવસ પહેલાં કરશનદાસ બાપુને હાર્ટ એટેક આવતા તેમને તાત્કાલિક રાજકોટ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બાપુને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ સમાચાર મળતા જ દેશભરમાં ફેલાયેલા તેમના લાખો ભક્તોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બાપુની નાજુક તબિયતના સમાચાર વાયુવેગે પ્રસરતા પરબધામ સાથે જોડાયેલા અને કરશનદાસ બાપુમાં આસ્થા ધરાવતા ભક્તોમાં વ્યાપક ચિંતા જોવા મળી રહી છે. જો કે હાલમાં બાપુની સારવાર ચાલી રહી હોવાની અને હોસ્પિટલમાં ભીડ ન થાય તે હેતુથી તેમના ભક્તોને હોસ્પિટલ ખાતે ન આવે તેવી અપીલ કરવામાં આવી છે. ડોક્ટરો દ્વારા બાપુને સંપૂર્ણપણે સ્વસ્થ કરવા માટે શક્ય તમામ પ્રયાસો કરાઈ રહ્યા છે અને ભક્તો તેમના સ્વાસ્થ્ય સુધારણા માટે પ્રાર્થના કરી રહ્યા છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે પરબધામના મહંત કરશનદાસ બાપુ કોણ છે અને તે કેવી રીતે અહીં પધાર્યા. મિત્રો, આ સચોટ માહિતી તો ઇન્ટરનેટ પર ઉપલબ્ધ નથી અને આ વિષયમાં સ્પષ્ટ ઐતિહાસિક માહિતી બહુ ઓછી ઉપલબ્ધ છે. પરંતુ એવું કહેવાય છે કે પરબધામ જેવા પવિત્ર સ્થાનો પર મહંત પદ સુધી પહોંચવાનું કારણ આદરભર્યું સાધુ જીવન, દીક્ષા અને સેવા કાર્ય દ્વારા બનેલું હોય છે. સાંભળ્યા મુજબ અથવા ધાર્મિક પરંપરા પ્રમાણે મહંત બનતા પહેલાં સાધુઓ લાંબા સમય સુધી આશ્રમમાં સેવા કરે છે, સત્સંગ કરે છે અને જીવનશૈલી દ્વારા સંત સમુદાય અને સમાજમાં પોતાનું સ્થાન બનાવે છે. કરશનદાસ બાપુએ પણ કદાચ પરબધામમાં શ્રદ્ધાથી સેવા સાધના કરી હશે અને પહેલાં મહંતના આશીર્વાદ અથવા સમાજની સહમતિથી તેમને મહંત પદ માટે પસંદ કરવામાં આવ્યા હશે. પરમ પરિચય અને વિશેષ કાર્યોના કારણે તેઓ પરબધામમાં પધાર્યા હશે અને ત્યાંના સંચાલક અને ધાર્મિક પ્રવૃત્તિઓનું નેતૃત્વ સંભાળ્યું હશે. પરબધામના મહંત શ્રી કરશનદાસ બાપુ પરબધામ આશ્રમના મુખ્ય મહંત તરીકે ઓળખાય છે. તેઓ પરંપરા અને સંતોના માર્ગદર્શન હેઠળ આ પદે પધાર્યા છે. પરબધામ આશ્રમની સ્થાપના આશરે 350 વર્ષ પૂર્વે સંત શ્રી દેવીદાસ બાપુએ કરી હતી અને ત્યારથી આ આશ્રમમાં અનેક સંતો અને મહંતોએ સેવા આપી છે. કરશનદાસ બાપુએ પણ આ પરંપરાને આગળ વધારતા મહંત પદ સંભાળ્યું છે.